હાલો, હું બોલું છું કૈલાસબેન પીપલિયા, તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગોટાળો. તો ચલો, આ આપણે ઘઉંનો લોટ લીધો છે એક કપ. આ ઘઉંનો લોટ લીધો છે જાડો, અને આ ટમેટું લીધું છે એક સુધારીને આપણે. આ ગાજર લીધું છે, આ કેપ્સિકમ છે, આ કોબી છે, આ મોટી આમ સુધારી લીધી છે, અને આ ડુંગળી છે. આ ડુંગળીને આ ઊભી સુધારેલી છે. તો આ હિંગ છે, આ ગરમ મસાલો છે, આ તેલ લીધું છે લોટમાં મોણ નાખવા. તો આ લીલા ધાણા છે, આ સોસ છે, આ જીરું છે આખું, આ નિમક છે, આ હળદર છે, આ મેથી લીધી છે આપણે, આ લાલ મરચું પાવડર છે, આ મસાલા સિંગ છે, અને આ દાડમ છે, અને આ આપણે સેવ લીધી છે સર્વ કરવા. તો ચાલો આપણે હવે લોટ બાંધી લઈએ. તો આ આપણે કાથોટ લીધી છે, તો એમાં આપણે આ ઘઉંનો લોટ નાખશું. તો એમાં આપણે આ મીઠું નાખશું, આ હળદર, આ લાલ મરચું ને આ તેલ નાખશું એક ચમચી. તો હવે આપણે આ મેથી નાખશું. તો હવે આપણે આ લોટ બાંધશું. તો આપણે આ લોટ બંધાઈ ગયો છે. તો આ રીતનો લોટ બાંધવાનો છે આપણે, કઠણ લોટ બાંધવાનો છે.
આ રીતનો કઠણ લોટ બાંધવાનો છે, આવો કઠણ. તો હવે આપણે આની ગોળીઓ વાળી લેશું. આ સાઈઝની ગોળીઓ વાળશું આપણે. હાલો, આપણે આ રીતની બધી ગોળીઓ વાળી લીધી છે. તો હવે આપણે આને તળી લેશું અને તેલ મૂકશું. તો હાલો, આપણે તેલ જોઈ લઈએ. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આને તળી લેશું. તો આ રીતે આપણે ધીમા ગેસે આને તળી લેશું. તો આ આપણે તળાઈ ગયું છે, કાઢી લેશું.
હાલો, આપણે આ ગોળીઓ તળાઈ ગઈ છે, તો હવે આપણે એને કાઢી લેશું. તો આ ગોળીઓ બધી તળાઈ ગઈ છે આપણી. તો આપણે ગેસ બંધ કરશું. તો હાલો, હવે આપણે આમાં વઘાર કરશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે આમાં જીરું નાખશું. અને આ હિંગ છે અને આ ટમેટા નાખશું આપણે. અને હળદર નાખશું. આમાં લાલ મરચાં નાખશું. મીઠું નાખશું. ને આ ગરમ મસાલો નાખશું. તો આમાં આપણે આ ગાજર નાખશું. અને આ કેપ્સિકમ મરચાં નાખશું.
આને આપણે આ ધીમે ધીમે આમ હલાવતા રહેશું. આમાં થોડુંક આપણે પાણી નાખશું. તો આને ઘડીક આપણે સડવા દેશું. હાલો, તો આપણે હવે જોઈ લેશું. આ મસાલો આપણો સડી ગયો છે. તો હવે આમાં આપણે કાંદા નાખશું. આ કોબી છે. આમાં પણ આ ગોળી નાખી દઈશું. તો આપણે આ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું. ગેસ બંધ કરશું. તો હવે આપણે આને સર્વ કરશું. હાલો, તો આપણે હવે આ મસાલા સિંગ નાખશું. તો આ સેવ નાખશું.
તો આ દાડમ નાખશું. આ ધાણા નાખશું. આ કોબી નાખશું. હાલો, તૈયાર છે આપણો ગોટાળો. તો તમને કેવો લાગ્યો ગોટાળો? તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો તમને ગોટાળો. જય માતાજી.